દિવસે ને દિવસે સાયબર ક્રાઇમને લગતા ગુનાઓમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે લોકજાગૃતિ લાવવા સાથે સાયબર ક્રાઇમને લગતા અનડિટેક્ટ ગુનાઓને ઉકેલવાના ભાગરૂપે Surendranagar A division police station ખાતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો ઈ લોકાર્પણ કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં પોલીસ સ્ટેશનમાં આ ડિવિઝન કાર્યરત કરવા સાથે સાયબર ક્રાઇમની સમજ ધરાવતા વિશેષ અધિકારીઓને જવાબદારી સોંપવામાં આવી છે. યોજાયેલ આ સમારોહમાં શહેરના પ્રબુદ્ધ નાગરિકો તેમજ વિવિધ જ્ઞાતિ સંગઠનો સાથે જોડાયેલા હોદ્દેદારો તેમજ સ્થાનિક રાજકીય અગ્રણીઓ સાથે વિવિધ પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા. આ પ્રસંગે દુધરેજ જગ્યાના કોઠારી મહંત મુકુંદરામદાસજી બાપુ તેમજ મુસ્લિમ સમાજના ધર્મગુરુ હાજી યુસુફ મિયા બાપુએ ઉપસ્થિત રહેવા સાથે રિબિન કાપીને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને ખુલ્લું મૂક્યું હતું. આ પ્રસંગે DSP Girishbhai પંડ્યાએ શહેરીજનોને હાલના યુગમાં બનતા ક્રાઇમ ફ્રોડથી બચવાના ઉપાયો સમજાવ્યા હતા, તેમજ શહેરીજનોને નિસંકોચ આ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા જણાવ્યું હતું.
આજે ગુજરાત રાજ્યના માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના વરદ હસ્તે દાહોદ જિલ્લાની અંદરથી દાહોદ જિલ્લાનું અને અન્ય 13 જિલ્લાના જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છે એમનું ઈ લોકાર્પણ કરવામાં આવેલ છે. એ કાર્યક્રમના ભાગરૂપે આજે સુરેન્દ્રનગરની અંદર પણ આપણે એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર આ હંગામી ધોરણે આ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છે એ કાર્યરત કરવામાં આવેલું છે અને આની અંદર જે 23નું મંજૂર મહેકમ છે એમાંથી 15 કર્મચારીની નિમણૂક કરવામાં આવેલી છે. જે સાયબર નિષ્ણાંત છે એમને પણ નિમણૂકની જે પ્રક્રિયા છે એ શરૂ કરી દેવામાં આવી છે અને આગામી દિવસોની અંદર ખૂબ જ સારી રીતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છે સુરેન્દ્રનગરનું એ કામ કરશે.
સાહેબ, ખાસ કરીને લોકોને આ મુદ્દે શું અપીલ કરશો? કારણ કે ઘણા બધા લોકો છે એ સાયબરની ઝપેટમાં આવ્યા છે, ખોટા કેસો, અનેક પ્રકારના ફ્રોડ થાય છે.
હા, સાયબર ક્રાઇમ જે છે એનાથી બચવા માટેનો સૌથી શ્રેષ્ઠ ઉપાય હોય તો એ અવેરનેસ છે. એટલે આજ દિન સુધી અમે અવેરનેસના કાર્યક્રમો જે કરતા હતા એમાં વિવિધ બેંક છે, સ્કૂલો છે, આ બધાનો સહયોગ લઈ અને આ ઝુંબેશ છે એ મોટા પાયે થાય અને સૌથી પહેલો પ્રયત્ન એવો રહેશે કે લોકો સાયબર ક્રાઇમથી બચે અને જેમની સાથે જો આવો ક્રાઇમ થઈ જાય તો જે સાયબર હેલ્પલાઇન છે 1930નો ગોલ્ડન અવર્સની અંદર ઉપયોગ કરે અને તમામ પ્રકારના સાયબર ક્રાઇમ્સ છે એ રિપોર્ટ કરે, જેથી એમને બચવા માટે થઈ અને આગળની કાર્યવાહી કરી શકે.